Praise the Lord. મિત્રો, આજે આપણે ગીતશાસ્ત્ર તેનો 147મો અધ્યાય અને તેની 11મી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: જેઓ તેમનાથી બીએ છે અને તેમની કૃપાની આશા રાખે છે તેમના પર યહોવા રાજી રહે છે. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર 147 અને તેની 11મી કલમ. મિત્રો, ઈશ્વરને પ્રસન્ન કરવા એ ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિ તરીકેની આપણી એ ફરજ છે, એ આપણી મૂળભૂત આપણી એ ફરજ છે અને એના પ્રત્યે આપણે હંમેશા સભાન રહેવાની જરૂર છે. આપણે આપણી પોતાની જાતને અથવા આપણી આસપાસના જે વ્યક્તિઓ છે એમને તો પ્રસન્ન કરવાના ભરપૂર પ્રયત્નો કરીએ છીએ, પણ શું આપણે ઈશ્વરને પ્રસન્ન કરીએ છીએ કે નહીં એ પ્રશ્ન આજે આપણી જાતને પૂછવો રહ્યો. અને મિત્રો, ઈશ્વરને પ્રસન્ન કરવા માટેની બે ચાવી આ ગીતશાસ્ત્ર 147 અને 11મી કલમમાં ત્યાં ગીતશાસ્ત્રી આપે છે. બે બાબત જણાવે છે. પહેલી બાબત, જેઓ તેમનાથી બીએ છે, જેઓ ઈશ્વરથી બીએ છે, જેઓ ઈશ્વરનો ડર રાખે છે તે વ્યક્તિ ઈશ્વરને પ્રસન્ન કરી શકે છે. અને બીજી બાબત, જેઓ ઈશ્વરની કૃપાની આશા રાખે છે તે વ્યક્તિ ઈશ્વરને પ્રસન્ન એ કરે છે. અને મિત્રો, જે શબ્દ છે તેમની કૃપાની આશા રાખે છે, ઇંગ્લિશ બાઇબલમાં એના માટે જે સેન્ટેન્સ છે hope in his unfailing love, અને બીજું એક ટ્રાન્સલેશન એ અનુવાદ કરે છે hope in his steadfast love. ઈશ્વરના પ્રેમમાં જે ઈશ્વરના પ્રેમની આશા રાખે છે એ વ્યક્તિ એ ઈશ્વરને પ્રસન્ન એ કરે છે. મિત્રો, જો બાઇબલ તપાસીએ તો ઘણા બધા શાસ્ત્રો પાઠોમાં ઈશ્વરનો ડર, ઈશ્વરની બીક રાખવાની વાત એ કરે છે. અને મિત્રો, પહેલી બાબત જે ઈશ્વરને પ્રસન્ન કરવા માટેની છે ને એ તો એ છે કે ઈશ્વરની બીક રાખવી. જે વ્યક્તિ ઈશ્વરનો ડર રાખે છે તે ઈશ્વરને એ પ્રસન્ન કરે છે. તો મિત્રો, તરત પ્રશ્ન થાય કે ઈશ્વરનો ડર રાખવો એટલે શું અથવા ઈશ્વરથી કેવી રીતે ડરવું? બે બાબત હું તમને જણાવવા માગું છું. જો નીતિવચનનું પુસ્તક તપાસીએ તેનો નીતિવચન 8 અને 13 એ નોંધે છે, દુષ્ટતાનો ધિક્કાર કરવો એ જ યહોવાનું ભય છે. જ્યારે આપણે દુષ્ટતાનો ધિક્કાર કરીએ છીએ, દુષ્ટતાને નકારીએ છીએ, એ ઈશ્વરનો ભય છે, એ ઈશ્વરની જાણે કે આપણે બીક રાખીએ છીએ, આપણે એ પ્રમાણે કહી શકીએ. અને નીતિવચન તેનો 14મો અધ્યાય તેની બીજી કલમ એ નોંધે છે, જે પ્રમાણિકપણે ચાલે છે તે યહોવાનું ભય રાખે છે. એનો અર્થ કે જે વ્યક્તિ પોતે પ્રમાણિકપણે ચાલે છે, પોતે ન્યાયી જીવન જીવે છે, પોતે ઈશ્વરની આજ્ઞા પાળે છે, એ વ્યક્તિ ઈશ્વરનો ભય રાખે છે તે આપણે કહી શકીએ.
જો એને આપણે કન્ક્લુડ કરીએ તો જે વ્યક્તિ એ પાપને ધિક્કારે છે, પાપને નકારે છે અને જે વ્યક્તિ પ્રમાણિકતાથી ઈશ્વરને આધીન થાય છે, ઈશ્વરની આજ્ઞાઓ પાળે છે, તે વ્યક્તિ ઈશ્વરનો ભય રાખે છે તેમ આપણે કહી શકીએ. અને એ વ્યક્તિથી ઈશ્વર એ પ્રસન્ન રહે છે અને ઈશ્વરનો ભય રાખવાથી આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકીએ છીએ. આ પહેલી બાબત. અને બીજી બાબત કે જે કૃપાની આશા રાખે છે, જે વ્યક્તિ ઈશ્વરની આશા રાખે છે, જે વ્યક્તિ ઈશ્વરની કૃપાની આશા રાખે છે, જે વ્યક્તિ ઈશ્વરના પ્રેમની દ્રઢ આશા રાખે છે, એ વ્યક્તિ ઈશ્વરને પ્રસન્ન એ કરે છે. મિત્રો, જ્યારે વ્યક્તિની એકમાત્ર આશા એ એકમાત્ર ત્રિએક ઈશ્વર હોય, ઈશ્વર પિતા હોય, ત્યારે એ વ્યક્તિથી ઈશ્વર એ પ્રસન્ન રહે છે. એનો અર્થ કે જગત અને જગતની કોઈ પણ બાબતો એ વ્યક્તિને અસર કરતી નથી. એ વ્યક્તિનું ધ્યાન જગત અને જગતની બાબતો પર નથી, પણ એકમાત્ર ઈશ્વર પર એ આધારિત છે એ આપણે કહી શકીએ છીએ. અને એ જ વ્યક્તિ ઈશ્વરને પ્રસન્ન એ કરે છે, તેનાથી ઈશ્વર પ્રસન્ન થાય છે. મીખાનું પુસ્તક તેનો 7મો અધ્યાય અને 8મી કલમ સરસ વાત કહે છે, તે દયા કરવામાં આનંદ માને છે. ઈશ્વર મનુષ્ય જાત પર અથવા ઈશ્વર જે પાપી પસ્તાવો કરે એ વ્યક્તિ પર ઈશ્વર એ દયા કરવામાં એ આનંદ માને છે. અને જ્યારે આપણે એ દયા દર્શાવનાર ઈશ્વર પર આપણે આશા રાખીએ છીએ, જ્યારે આપણે એ ઈશ્વરની દયા અને કૃપા પર આપણે આશા રાખીએ છીએ, ત્યારે આપણે ઈશ્વરને પ્રસન્ન કરીએ છીએ. અને એ જ મીખા 7મો અધ્યાય તેની 18મી કલમમાં એ દયા કરવામાં આનંદ માને છે, પણ એની સાથે ત્રણ બાબતો લખેલી છે. ઈશ્વર પાપ માફ કરે છે, ઈશ્વર એ અપરાધોને દરગુજર કરે છે અને ઈશ્વર ક્રોધ રાખતા નથી. એનો અર્થ કે ઈશ્વર એ પાપી પર એ દયા કૃપા રાખે છે અને પ્રેમ રાખે છે. અને ત્યારે ઈશ્વર એ નોંધે છે, ઈશ્વર ત્યાં કહે છે કે તે દયા કરવામાં તે આનંદ માને છે. મીખા 7:18. મિત્રો, જો નવા જન્મના લક્ષણ જો તપાસીએ તો એમાં અલગ અલગ લક્ષણો છે, પણ જો બે મુખ્યત્વે એને તો એ છે કે ઈશ્વરનો ભય એ વ્યક્તિ રાખે છે અને ઈશ્વર પર એ આશા રાખે છે. આપણે ભયભીત છીએ કારણ કે આપણે પાપી છે. આપણે આશા રાખીએ છીએ કારણ કે ઈશ્વર એ દયાળુ, કૃપાળુ એ પરમેશ્વર એ ઈશ્વર છે. અને મિત્રો, આપણે આપણી જાતને અથવા આસપાસના વ્યક્તિઓને ખુશ રાખવાને માટે, પ્રસન્ન રાખવાને માટે બહુ જ બધા પ્રયત્નો કરીએ છીએ, બહુ જ બધો જાણે કે આપણે આડંબર અને દંભ કરીએ છીએ, પણ એકમાત્ર ઈશ્વરને આપણે પ્રસન્ન કરીએ. અને ઈશ્વરને પ્રસન્ન કરવા માટેની મુખ્યત્વે બે ચાવી.
કે જે વ્યક્તિ ઈશ્વરથી બીવે છે, ઈશ્વરનો ડર રાખે છે, તે વ્યક્તિ ઈશ્વરને પ્રસન્ન કરે છે. અને બીજી બાબત કે જે વ્યક્તિ ઈશ્વરની કૃપાની આશા રાખે છે, ઈશ્વરના એ અનંત પ્રેમની આશા રાખે છે, તે જ વ્યક્તિ ઈશ્વરને એ પ્રસન્ન કરી શકે છે. ઈશ્વર એ રીતે એ પ્રસન્ન થાય છે. પ્રભુ આ વચનો દ્વારા આપણા સર્વની સહાય, મદદ અને તેમની કૃપા આપણા પર રાખે. God bless you.